નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
વરાછાના ધારાસભ્યના બોગસ સહી સિક્કા અને સહી સિક્કાના નામે આધાર કાર્ડ બનાવવાનું કૌભાંડ. કાપોદ્રા પોલીસે સમગ્ર કૌભાંડ ઝડપી પાડ્યું. એક આરોપીની કાપોદ્રા પોલીસે કરી ધરપકડ. કાપોદ્રા પોલીસે માહિતીના આધારે કાર્યવાહી કરી. પોલીસને માહિતી મળી હતી કે વરાછા ભાજપના ધારાસભ્ય કુમાર કાનાણીના બોગસ સહી અને સિક્કાના નામે બોગસ આધાર કાર્ડ બનાવવામાં આવે છે. જે માહિતીના આધારે પોલીસે છાપો મારી દીપક પટનાયકની કરી ધરપકડ. આરોપીએ એમબીએ સુધીનો અભ્યાસ કર્યો છે. નવા પાન કાર્ડ બનાવવા માટે પણ આરોપી લોકો પાસે ફોર્મ પર સહી કરાવતો હતો. આ સૌથી મોટું રેકેટ છે. આધાર કાર્ડ અપડેટ બનાવવાનું કૌભાંડ. આરોપી લોકો પાસેથી દરેક ફોર્મ દીઠ 200 રૂપિયા વસૂલતો હતો. આરોપી મૂળ ઓરિસ્સાના વતની.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.